હારું ડોક્ટર રજા આપી દીધી, હારું થઈ ગયું, નકર તો હાવ કંટાળો આવી જાત. હોસ્પિટલમાં એક દી જોતા હાથ એવો દુખે, હાથ એવો દુખે, હાચે મમ્મી. આની કરનો એવો હાથ દુખે મમ્મી, હાચે એવો હાથ દુખે હે. ડોક્ટરે કેમ હોય મારી, અહીંયા હાથ રાખું ને તો મજા આવે, કે આમ નીચો હાથ કરું ને તો એવો દુખે છે.
ઈ તા છે ને મારા દીકરા, તને છે ને ઘેર જઈને અસલ મજાનું છે ને બરફનો આમ જો છોકરી એક કરી દે હું ને તો અસલ છે ને બિસાડાનો હાથ થઈ જાહે હો. તું છે ને જરીક બરફ છે ને તમારા ફ્રીજમાં, અમાર તો ફ્રીજ નંબરે દી ન ઓલું થાય દી, તો બરફ છે ને ઘઈ દઈ તો હાથમાં ઈ નસું બિસાડી ઓલી થઈ ગઈ હોય ને તો વાંધો ના આવે. હા બા, છે બરફ ને બધુંય છે, ઈ તો પછી નહીં હોય તો જમાઈ દે હું, કલાક થાહે કા આપણે ફ્રીજ એવું છે. હા તી હાચી વાત છે બા તમારી, એવું જ કર્યું કંઈક. મને તો જો વિચાર થાય છે, હાય રે માં સુનીલે બીજી સગાઈ કરી લીધી. મને કેવો વિચાર આવે, કેવો વિચાર આવે છે. અને હોસ્પિટલથી રજા આપી હોય કે નહીં, કાલ તો મારી સગાઈ છે, મને એવું ટેન્શન છે. ઘણી જાનુએ કીધું, પણ શું કરું હવે? જાનુ બિચારી બધી ખબર આપે, પણ એક જાનુએ તો મને ફોન ના આપ્યો ને એક ઓલું લાગે છે. આમ અફસોસ થાય, આમે થાય, શું કરું, શું કરું, કંઈ ખબર નથી પડતી. એ શું કરો, કાં હુતા છો, શું થયું છે? હું કાલ હું તો જઈ આવું તી, તમને શું થયું? એ આવો આવો, હું છે ને અહીં હુતી, મને હાવ જરીક જ મોરબ જેવું છે. કાલ વળી છે ને મેં વળી તરબૂચ લીધું તી, તરબૂચ ખાધું રાતે, તો હાવ ખબર નહીં ગોટાળો પેટમાં હોય, હવારમાંથી બે ત્રણ વાર ઉલટી થઈ, પેટમાં દુખે, માથું સડ્યું છે ને તમારા ભાઈ વાડીએ ગયા. મને કોઈ ફોન મને છે નહીં મારી પાસેથી, હું કાલ કરું, વળી લઈ ગયા કે લાવ્યા હું લેતો જાઉં તી, ખબર નહીં હું થાય. સારું તમે આવ્યા તી, બેહો ને. તરબૂચ લાવ, રાતે ન ખવાય, ગેસ થાય, પછી ગેસ થાય ને એટલે ઉલટ્યું થાય, રાતે ન ખવાય. અમાર તમારા ભાઈ જો કાયમ લઈ આવે, પણ ખોટું હું બપોર પછી સુધારીએ 5, 5:30એ, બાકી રાતે તમારે કોઈ તરબૂચ ન અડો. એમ કે કે ના ના, ગેસ થાય, ઉલટ્યું થાય. હાચી વાત છે, હવે ન ખાતા, હવે થોડા કંઈ હારા આવે, ત્યાં દવાવાળા આવે બધાય. આજ રોટલી કરવી ને પાયલ ગઈ છે પપ્પા ભેગી વા, શું કહેવાય, વાડીએ, એટલે આજ મારે રાંધવું પડીએ. સુલે જો ખીચડી મૂકીને હવે રોટલી લોટ બાંધવો અને રોટલી કરી નાખું. ચટ છોકરાને ભૂખ લાગી બિસાડાને આલીને તો દઈ દઉં. ગોરામાં તો પાણી નથી, તીએ ભરવા જાવું જોહે. આજે વહી ગઈ વા વાડીએ તી, મારે હાવ હેરાન થઈ પડ્યો.
મમ્મી, ભાઈ તોફાન કરે, મારે મારે મને મારે શું કરવું, તમે કયો મને.
તોફાન કરે તો ભાઈને હસવાય. આજ પાયલ બેન નત તો હું તમે બે તોફાન કરો. એકને તો હજી મેં ટ્યુશનમાં મોકલી દીધો, આ બે ન ગયા. હવે જેવડા એવડા નિગમ ન રાખીએ, ત્યાં તોફાન કરે તી. હવે તમે છે ને બેન ભાઈ જો રમાડાય ભાઈને, જો ભાઈને હમણાં રોટલી કરું ને ખીચડી કરું ને તો તું ભાઈને ખવડાવી દે મારી દીકરી. આ તો પાયલ બેન જો ગઈ છે વા વાડીએથી. હમા.
ના મમ્મી, હું નહીં ખવડાવું. ભાઈ ભાઈ મને નહીં મારે તોફાન કરે, હું નહીં ખવડાવું.
હા, તારે જ ખવડાવજો. હવે પાયલ બેન છે ને હમણાં હાહરે વઈ જાહે એને ઘેર, પછી તો તારે જ ખવડાવવું જોઈએ હો. તારે જ ભાઈઓને મોટા કરવા જોઈએ બેયને હો. મારી દીકરી, અમે તો જો વાડિયું કામ હોય, હમણાં બેન વઈ જાય હાહરે.
ક્યાં મમ્મી? બેન હા હવે ક્યાં વઈ જાય મમ્મી? અમને બેન વગર નહીં ગમે. ક્યાં વઈ જાય મમ્મી પાયલ બેન?
ઈ છે ને એને ઘેર જાહે. અસલ જો આપણે નત હમણાં હગાઈ કરી તો એ તો તમે તોફાન કરતા હતા ને તેમાં મોકલી દીધા તા તી. ઈમાં જો ઈ છે ને એને ઘેર વઈ જાહે, પછી આપણે એકલા થઈ જાહું હમણાં બેન વઈ જાહે તો.
ના, આપણે જવા દે, બેન નહીં જવા દે મારે. મમ્મી, ભૂખ લાગી, હવે ખાવાનું આપો ને, ખીચડી ખાવી મમ્મી, મને એવી ભૂખ લાગી.
હાલ જો રોટલી વણું ને એટલી વાર હો, જા ઘડીક ભાઈને રાખ, પડી આખડીએ તો ક્યાંય ના નહીં જા મારી દીકરી.
હા મમ્મી.
બિચારી એવી શું ખબર પડે હવે મારે પણ તોય હવે પછી એની હારે જ વાતો કરવાની છે. મોટી તો હમણાં વહી જાહે તોય ના ના, એક એની ઘેર પડી જાય ને એટલે બસ. સુનીલ, પછી શું કરવું? આપણે ગામડે જવું છે કે નહીં? તો શું વિચાર્યું છે આપણે એમાં જવાનું? હે, એન ફોન હતો પાયલનો.
મમ્મી, પછી વાત કરીએ તો. અહીં તો મારે હું ઉતાવળ છે આવી બધી વાત કરવાની, બોલવાની?
હા સુનિલ, એ તાર મમ્મી મને વાત કરતા હતા કે સુનિલની હગાઈ થઈ ગઈ. મેં કીધું કે હારું હારું લ્યો.
હા ભાઈ, પછી મમ્મીએ તને કીધું લાગે. હા હા હા, પછી છે ને ગામડે મમ્મી બહુ ફોર્સ કરતા હતા ને પપ્પાને, મેં કીધું કે હાલો કરી લે, સારી છે છોકરીને. બસ એનું બિચારાને થોડુંક ઓલું છે ઘર, એટલે આપણે એમ થાય કે સારું, બીજું હું તી પછી મેં સગાઈનું હા પાડી દીધું.
હા, એ તો મને ખબર, માસી વાત કરી. તું બેભાન હતો ને તે માસી મને ઈ વાત કરી.
હા હા, માસીના પેટમાં કંઈ વાત ન રહે, પેટ છે ને એટલે જેવું થઈ ગયું છે, નકર માસી છે ને થોડુંક પેટમાં રાખે ને તો વાંધો ના આવે.
હું તો ગાઈઠેકની કહું, તાર દોસ્તારોને એમ થાય ને કે જો સુનિલની હગાઈ થઈ ગઈ ને હવે તો જા જઈની હગાઈ થઈ ગઈ, કા ઈ છોકરી કા વઈ ગઈ પછી વેલી?
એની મમ્મીને ફોન આવ્યો હતો ને તો મેં કીધું કે મારે આ લોકોને ગાડી મૂકવા જવાના હે, તો કે કંઈ વાંધો નહીં, તમે મૂકી આવો. પછી એ બિચારી છે ને એને પપ્પાને ફોન કર્યો ને તો એ તેડી ગયા સ્કૂટરમાં. મેં કીધું કે તું હું તને મૂકતો જાય, ગાડીમાં જગ્યા તો છે. તો કે ના ના, હું મારા પપ્પાને બોલાવું, કે હું એમાં વહી જાય.
બહુ ડાય છે હો છોકરી ને, કેવી છે અસલ ફેશન વાળી નહીં, કેવી અસલ છોકરી છે, સારી છોકરી મળી ગઈ હો તને.
હા, પછી એકબીજાને ગમતું હતું તો મમ્મી પપ્પાએ હા પાડી દીધી. આપણે કોઈને કંઈ દગો ન દઈ શકીએ ને, દગો દેવાય કોઈ છોકરીને? પહેલાં મેં એને હા કીધું ને પછી મેં એને ના કહી દઉં તો એને દગો લાગે ને માસી, હે એ પાપ કેટલું લાગે.
ઈ તારી વાત સાચી છે માં. ના ના, ઈ વા ન કરાય, ઈ વા કરાય નહીં બાપા. કેવું થાય છોકરીઓને હે? કોઈ આપણે એવું કરે કે હા પાડે પછી ના પાડે. ના ના, અમાર સુનિલ તો જો હા બિસાડાનો છોકરો હાવ ઓલો તી કે ના મોય મને ગમે છે છોકરી. તી જો તરત ને આ પાડી દીધું. કોઈ છોકરી હોય થોડો મારો સુનીલે આ પાડે, હે? તરત મન માને વાત ન કરે તે તે કરી એમ. હારી વાત કરી માં તે. ના ના, હાસી વાત છે. અટાના છોકરાને તો માં ગમે ત્યાં કરવા દેવું પડે, નકર છે ને એને જિંદગી કાઢવી હોય હે. આપણે તો નથી કાઢવી. આપણે પછી યાદ છે ને કાલ નથી ને એવું થાય, ના કરતા છોકરાને ગમે ત્યાં કરવા દેવાય. પછી કહે કે મા બાપે કરાવ્યું, મા બાપે કરાવ્યું, પછી આખી જિંદગી આપણે જોડા દઈએ. એના કરતા એને ગમે ત્યાં કરે, હું તો એમ જ કહું. હા બા, એ વાત તો હાચી છે, પણ હવે આ પરજાને કોણ સમજાવે?
સારું જઈ, તારે સગાઈ કેદી છે હવે? નક્કી તો થઈ ગયું કે સગાઈ નક્કી કર્યું? સગાઈ તો હવે બસ જો થોડાક દિવસ પછી રાખવાની છે, કેમ કે થોડુંક આ કામનું હતું ને, મારા પપ્પાને કામ બહુ બિઝી હોય, એટલે પછી છે ને મેં કીધું કંઈ વાંધો નહીં, થોડાક દિવસ પછી.
સારું, અમને તો બોલાય છે, સુનિલને તો બોલાવી, પણ માસી નહીં બોલાવી?
ના ના, બોલાવીશ જ ને, લે ધામધૂમથી કરવાની છે, બધાય આવશે ત્યાં. હાય રે માં, નીસુ શું કરતી? નીસુએ જ બિચારી કીધું કે સુનિલમાં કોફી શોપે છે, જઈ જા. મેં વાત સાંભળી માં બિચારીને તોય તેટલું ટેન્શન. ને પાયલનો એકવાર ફોન ન થયો કે કેમ છે કેમ નહીં, કેવી છોકરી છે. આ બિચારીને આટલું બની ગયું તોય હવે એને કીધું હે આ જાનુએ કે સુનિલની હગાઈ થઈ ગઈ કે નહીં કીધું હોય, એ મને એક તો ટેન્શન આવે. શું કર્યું હે? હું બડબડ કરે ભાઈ સુનિલ? કંઈ નહીં, બસ ખાલી એમ ઓલું વિચારતો તો માથું જરીક દુખે હે, એટલે ખાલી જો તો માથું દુખે એમ એકલો એકલો બોલું છું, બીજું કંઈ નહીં. એક સુનિલે ભૂલ કરી હો માસી, ગામડાની છોકરી લઈ હોય એટલે તમારે વાંધો નહીં આવે કામ કરવા.
હા હો, ઈ વાત તો હાચી છે. ગામડામાં છોકરીઓ કામ બહુ કરે. અહીંનું છે ને ભણતી હોય ને ન્યાની ભણતી હોય એવું નથી, પણ છે ને છોકરીઓને ટેવ હોય કામ કરવાની, એટલે પણ આને છે ને સુનિલને ગમી ગયું, નકર કંઈ ધરાર નથી કરાયું, કા બેન? હા, હાચી વાત છે બા તમારી, આપણે કંઈ ધરાર તો નથી કરાયું.
સારું, હવે હાલો, ઘર આવી ગયું, પછી તમને ઉતારીને હું ઘરે જાઉં, મારી મમ્મી રાહ જોવે. આ તો માસી બિચારા કે થોડીક વાર રહે તો અમારે વાહન ન બાંધવું. ના ના, હું મૂકી જાય, એટલે જ જાનું વહી ગઈ.
આમાં હગા કરતા જો દોસ્તારું ને પાડોશી વેલા કામ આવે હે. હું તો એમ જ કહું, જો પાડોશી યાર સંબંધ રખાય ને દોસ્તાર વારે એવા રખાય, કઈ બધાય કરાય નહીં બાપા. પેલા પણ પેલું હગું પાડોશી ને આપણો દોસ્તાર હે, પછી બધાયનું આપણે ઓલું થાય.
હમ, બરાબર.
એક કરે એક.
ચોગડે ચાર.
પાંચ એટલે પાંચ.
છ છ છગડે છ.
સાત એટલે સાત. આઠ એટલે આઠ.
નવ રે નવ. 10 રે 10.
સમજી ગયો?
નીશુ, સુનિલ તમે આવ્યા? સુનિલ, તમારા વગર મને જરી નથી ગમતું. સુનિલ તમે આવ્યા? જબ તક જહાં મેં મેરા નામ હૈ તબ તક હે મેરી હે તું.
जब तक जहां में मेरा नाम है, तब तक मेरे साथ है तू. નીશુ, હું બધું છોડીને તારી પાસે આવી ગયો નીશુ. હાચે નીશુ, તારા વગર હું નહીં રહી શકું નીશુ.
જાઓ તમે. મેં છે ને મને કેવા મૂકીને વયા ગયા હતા, ફોન નહોતા ઉઠાવતા અને કેવું કરતા હતા. જાઓ તમે, મારે તમારી સામે બોલવું જ નથી.
પ્લીઝ, એમ શું કરે નીશુ? પ્લીઝ, તને ખબર છે ને મારો સ્વભાવ કેવો છે, હે? પણ પછી તારા વગર તો મને ગમે જ નહીં નીશુ. સોરી, બસ તું કે તો હું બે કાન પકડું.
ના, મારે નથી સાંભળવું, હું રિસાયેલી છું બસ.
तुम सा कोई प्यारा कोई मासूम नहीं है, क्या चीज हो तुम खुद तुम्हें मालूम नहीं है.
लाखों है मगर तुम सा यहाँ कौन हसीं है, तुम जान हो मेरी तुम्हें मालूम नहीं है. तुम सा कोई प्यारा कोई मासूम नहीं है, क्या चीज हो तुम खुद तुम्हें मालूम नहीं है. તમે મને મૂકીને કેમ વયા ગયા હતા એ એકવાર કહો સુનિલ. બસ, મારે તમારે આમ બોલવું જ નહોતું. આ તો મારે બોલવું પડે, નકર હું તમારે આમ બોલું જ નહીં.
નીસુ, કીધું ને સોરી, પછી શું છે? હું તને કેટલો પ્રેમ કરું એ તને ખબર છે ને, હે? સોરી, મારથી ભૂલ થઈ ગઈ, પણ તું મને વારંવાર ફોન કરતી ને એટલે મને પછી ગુસ્સો ચડતો, એટલે પછી હું તને ગુસ્સામાં ફોન કટ કરી નાખતો. સોરી નીસુ, બસ પછી હું.
ના, મારે સોરી નથી માનવું. તમારે મને છે ને હું ગમન કરવું પડશે તો જ હું માનીશ, ન કરું નહીં માનું.
બોલ બોલ ગાંડી, તારા માટે તો જાને હાજર છે. બોલ ને નીસુ, તું શું કહેવા માંગે છે? બોલ, તું જે કે હું કરીશ. તું કે ને કે તમે મરી જાઓ તો મરી પણ જાઓ, જાન પણ હાજર છે તારા હાટું. બોલ બોલ નીસુ, શું બોલ?
હું વિચારીશ પછી તમને કહીશ. હા, શું વિચારીને કાં સુનિલને શું વિચારીને કાં? હે સુનિલ ક્યાં ગયો? સુનિલ, સુનિલ, સુનિલ વગર નથી ગમતું સુનિલ. અત્યારે તો મને ખબર નહીં, સુનિલ જ દેખાય. હું એટલો આચો પ્રેમ કરતી, ખબર નહીં શું થઈ ગયું કે એની નજર લાગી ગઈ મને કે એ આવ્યા છે. કેટલી વારમાં હું કેટલી ખુશ થઈ ગઈ, એમ થઈ કે આખી લાઈફની ખુશી મળી ગઈ મને. શું કરું મને? એને કહું, હવે તો સુનિલની સગાઈ થઈ ગઈ એટલે એની હારે જ લગ્ન થશે. એની મને પૂછ્યા વગર સગાઈ કરી લીધી. ભલે મેં પૂછ્યા વગર કરી, પણ એની મને ના પાડી કે આપણી સગાઈ નહીં થાય, એટલે મેં સગાઈ કરી, નકર હું થોડી સગાઈ કરત. એક વાર એમ થઈ સુનિલ હારે વાત કરી લો, પણ કેમ કરવી? એક વાર એમ થાય કે વાત કરી લઉં.
અત્યારે મને ખબર પડે છે કે કોઈક મારી બેન કે ભાઈ હોત ને તો એને બધી વાત કરી શકત. ભલે જાનું છે, પણ મારે મારી બેન ભાઈ હોત ને, એકલું હોઈએ ને તો બહુ અઘરું પડે. બેન ભાઈ હોય ને તો આપણે કંઈક પણ વાત શેર કરી શકીએ ને. આપણે આમાં કોઈને કંઈ વાત ન શેર કરી શકીએ આપણી. અને આપણે આપણા મા બાપનું વિચારવું પડે. બેન ભાઈ હોય ને તો આપણે એમ થાય કે ના, એ છે ભલે. આમાં બહુ બધું વિચારવું પડે એકલા હોય ને એટલે.